નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રસિક મોલિયા, BK Agrotech Gujarat. આજે આપણે રાજકોટ એરિયાની અંદર એક બામણબોર ગામની મુલાકાતે આવેલા છીએ, જ્યાં શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર થઈ રહ્યું છે. આજે એ ગામની અંદર બધા વર્ડેશિયમ સાઇટોજાઇમ જે આપણે સૌરાષ્ટ્ર રાજકોટ એરિયાની અંદર બધા ખેડૂતો વાપરી રહ્યા છે, એટોલ, મેરાકી અને એની નવી જે ટેકનોલોજી આવેલી છે ઓર્થોપી, તો એનો અહીંયા આપણે ડેમોન્સ્ટ્રેશન ટ્રાયલ કરેલો હતો મરચીના પાકની અંદર. તો આજે આપણે એ જોવા માટે આવ્યા છીએ અને ખેડૂતનો અભિપ્રાય લઈએ કે એ ડેમોન્સ્ટ્રેશન કરેલું છે એમાં એને શું ફાયદો મળેલો છે. નમસ્કાર.
નમસ્કાર રસિકભાઈ.
હા જગદીશભાઈ, તમે આ મરચીની અંદર તમે કેટલી લાઇનની અંદર ટ્રાયલ કરેલું છે?
હા, આપણે આ મરચીમાં ત્રણ લાઈનમાં આપણે ત્રણ ચામાં ટ્રાયલ કરેલ છે.
ટ્રાયલ કરેલું. હા, તો તમને એમાં શું ફાયદો દેખાય?
ફાયદો એમાં ફાલ સારો આવે છે અને મરચાં ઝડપથી વિકાસ થાય છે અને છોડ મજબૂત બને છે.
હા હા હા.
છોડ પેલા કેવો હતો છે?
મિત્રો, આજે આપણે જોઈ શકીએ છીએ કે આ ત્રણ લાઇનની અંદર ટ્રાયલ કરેલું છે. એની અંદર આજે મરચાંનું તમે ફ્રૂટ સેટિંગ જોઈ લ્યો, દરેક પ્લાન્ટની અંદર જોઈ લ્યો, તમે જોઈ શકો છો. આમાં દરેક પ્લાન્ટની અંદર મરચાં તમે જોઈ શકો. અને આ જે એક લાઇનની અંદર આજે ટ્રાયલ નથી કરેલું, તમે જોઈ શકો છો. બહુ મોટો ડિફરન્સ છે મિત્રો, આમાં ટ્રાયલિંગ નથી, તમે લાઈવ ડિફરન્સ જોઈ શકો છો. આજે 7 દિવસ થઈ ગયા છે આના ટ્રાયલિંગના, તો ખેડૂતોને જોરદાર રિઝલ્ટ મળેલું છે. મનસુખભાઈ, તમે અહીંયા જોવા આવ્યા છો, તમને કેવું લાગ્યું?
ઘણો ફેર લાગે.
ઘણો ફેર લાગે છે. ભરતભાઈ, તમને?
બહુ સારું છે.
બહુ સારું. તો અહીંયા આપણે આ ઓર્થોપીના રિઝલ્ટ જોરદાર મળેલા છે. તો આપણી સાથે વર્ડેશિયમ કંપનીમાંથી આનંદભાઈ દવે, જે કંપનીના અહીંયા ગુજરાતના મેનેજર છે, એ આપણે આવેલા છે. તો એને આપણા થોડીક ઓર્થોપીની શું ટેકનોલોજી છે અને એટોલ મેરાકી જે શોર્ટમાં આપણને થોડીક પ્રોડક્ટ વિશે માહિતી આપશે.
નમસ્કાર મિત્રો, જેમ રસિકભાઈ આગળ વાત કરી એમની અંદર આપણે આ જે ત્રણ ક્યારાની અંદર આપણે રિઝલ્ટ જોયું. રિઝલ્ટ 7 દિવસ પહેલાં અમારા જે કંપનીના સ્ટાફ જે છે જયમીનભાઈ, એમણે અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવા આવ્યા હતા અને 7 દિવસની અંદર ક્લિયર કટ રિઝલ્ટ દેખાય છે. હવે શું કામ દેખાય છે એનું પણ ઘણું કારણ છે, કારણ કે આપણી આ જે ટેકનોલોજી છે એ અમેરિકન પ્રોડક્ટ છે અને અમેરિકાની અંદર મેન્યુફેક્ચરિંગ થાય છે અને એવી પ્રોડક્ટ છે કે જે છોડની અંદર ઝડપથી ઉતરી અને સારામાં સારું રિઝલ્ટ આપે છે. તો હવે આની અંદર ઓર્થોપી જે આપણે જેનો ડેમોન્સ્ટ્રેશન કર્યો હતો એની અંદર 12% નાઇટ્રોજન, 58% ફોસ્ફરસ. મિત્રો, ફોસ્ફરસ એક એવું તત્વ છે કે પાકને જ્યાંથી તમે વાવો છો ત્યાંથી જ્યાં સુધી લણો ત્યારે દરેક સ્ટેજ ઉપર ફોસ્ફરસની જરૂરિયાત હોય છે. તો એવું જ ફોસ્ફરસ આની અંદર 58% છે અને પૂરું પૂરું પ્લાન્ટને કે છોડને પૂરેપૂરા અવેલેબલ સ્વરૂપની અંદર છે. અને ત્રીજું મહત્વની વસ્તુ આની અંદર એ છે બાયોસ્ટિમ્યુલન્ટ છે.
બાયોએસએફ 325 નંબરનો બાયો સ્ટિમ્યુલન્ટ છે કે આખો નવો જ ડેવલપ કરેલો છે વર્ડેશન અમેરિકાવાળાએ, તો એ પણ આની અંદર આપણે એડ કરેલો છે. તો આનો આપણે ડેમોન્સ્ટ્રેશન કર્યો, તો આનો ઉપયોગ 40 ગ્રામ પ્રતિ પંપની અંદર તમે કરજો મિત્રો, બહુ જ જબરજસ્ત રિઝલ્ટ આવશે અને રિઝલ્ટ તમે અહીંયા લાઈવ જોઈ શકો છો. બીજા નંબર ઉપર અને આપણા દરેક ખેડૂતોના મોઢે ચડેલી પ્રોડક્ટ એટોલ, એટોલ પ્રોડક્ટ છે. અત્યારે આ આપણે આટલા ખેડૂતો ઊભા છીએ અને અત્યારે ગામમાં તમે પૂછશો કોઈ પણ અને તમે પૂછો કે ભાઈ એટોલ મેરાકી વિશે ખ્યાલ છે, તો દરેકના મોઢે આવશે કે ભાઈ એટોલ આપણે વાપરેલું છે, વાપરેલું છે અને વાપરેલું છે. તો આની અંદર શું છે મિત્રો? આની અંદર ન્યુટ્રિશનનું કોમ્બિનેશન છે, સાથે સાથે સીવીડ છે અને એ કામ કરે છે. વાતાવરણની અંદર જ્યારે ફેરફાર થાય, વાતાવરણની અંદર જે ફેરબદલી થતી હોય, પાણીની જરૂરિયાત હોય ત્યારે પાણી ના હોય, વધારે પડતું પાણી, તાપ, વધારે પડતી ઠંડી, વધારે પડતો તાપ, આવી જ્યારે સ્થિતિ આવે છે ત્યારે આપણી આ પ્રોડક્ટ ખૂબ જ સારું કામ કરે છે અને જે સ્ટ્રેસ મુક્ત કરવામાં સૌથી સારામાં સારું જો રિઝલ્ટ આપતી હોય તો એટોલ છે. અને મેરાકી, મેરાકી પ્રોડક્ટ અત્યાર માટેની આપણે કહું ને કે જીવન દાન આપી શકે એવી પ્રોડક્ટ છે મિત્રો. જ્યારે કોઈ પણ પાક થાકી ગયો હોય અથવા ફ્લાવરિંગની તમને ઓછું લાગતું હોય, એમ લાગે પાક ઉપડતો નથી, ત્યારે ભેજવાળું વાતાવરણ હોય ત્યારે તમે એનો છંટકાવ કરજો, બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપશે અને ખેડૂતો દરેક રિપીટ ડિમાન્ડ આવશે એવી મારે તમને ગેરંટી છે. અત્યારે આ બધા ખેડૂતો એમાંથી અત્યારે તમે કોઈ પણને પૂછી જુઓ તો આ ત્રણેય પ્રોડક્ટોનું રિઝલ્ટ એને ખૂબ સારામાં સારું આવ્યું છે. Thank you Rasikbhai.
Thank you, આભાર.